નમસ્કાર ખેડૂત મિત્રો, હું મયુર રંગપરા. આજે આપણે વાત કરીશું ચણા જેવા પાકમાં ક્યારે પિયત આપવું જોઈએ, ખાતર ક્યારે આપી શકાય, કયું કયું ખાતર આપી શકાય, ચણામાં શું શું માવજત કરવી જેવા મુદ્દાઓ વિશે આપણે આજે ચર્ચા કરીશું. મિત્રો, વિડીયો આખો જોજો જેથી કરીને તમને પણ કંઈક નવું જાણવા મળે. મિત્રો, આપણો પ્રથમ ટોપિક વિશે વાત કરીએ તો પિયત ક્યારે આપી શકાય ચણા જેવા પાકમાં? તો મિત્રો, ચણાના પાકમાં ત્રીસ થી પાંત્રીસ દિવસ સુધી આપણે પિયત આપી શકાય, પછી ના આપી શકાય. તો મિત્રો, ચણાના પાક ચાળીસ થી પચાસ દિવસનો થાય ત્યારે તેને પાણી ન આપવું જોઈએ, કારણ કે આ સમયે ચણાનો ફ્લાવરિંગ સમય હોય છે. આ સમયે પાણી આપવાથી ફાલ ઓછો બેસે છે, જેથી આપણે આ સમયે પાણીનો ઉપયોગ ના કરવો જોઈએ. મિત્રો, ચણાના પાકમાં ત્રીસ થી પાંત્રીસ દિવસનો થાય ત્યારે આપણે ખાતર આપવું હોય તો ખાતર આપણે બાર એકસઠ જીરો કરીને આવે છે ખાતર એ, અને સાથે ઝીંકનો ઉપયોગ કરી શકાય. બાર એકસઠ જીરો ખાતર સો ગ્રામ પર પંપ અને ઝીંક પંદરથી વીસ એમએલ નાખીને છંટકાવ કરી શકાય છે આપણે. મિત્રો, આપણો બીજો ટોપિક છે ખાતર ક્યારે આપી શકાય. ચણાનો પાક જ્યારે ચાળીસ થી પચાસ દિવસનો થાય ત્યારે તેને ખાતર આપણે આપવું હોય તો જીરો બાવન ચોત્રીસ ખાતર આપી શકાય અને સાથે સાથે બોરોન આપી શકાય, જેથી કરીને ફાલ ઓછો કરે. તો આપણે જીરો બાવન ચોત્રીસ ચાળીસ થી પચાસ દિવસ જ્યારે ચણાનો ફ્લાવરિંગ સમય હોય ત્યારે આપણે આપી શકીએ. જીરો બાવન ચોત્રીસ ખાતરનો પર પંપ સો ગ્રામ અને બોરોન પચીસ થી ત્રીસ ગ્રામ નાખીને છંટકાવ કરી શકાય છે, જેથી કરીને આપણે ચણાના પાકમાં પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ પણ બેસે છે અને ફાલ પણ ખરતો નથી. મિત્રો, આપણો ત્રીજા ટોપિક વિશે વાત કરીશું કે ચણાને આપણે શું માવજત કરી શકાય, શું માવજત કરવી જોઈએ. મિત્રો, ચણાનો પાક જ્યારે ત્રીસ થી પાંત્રીસ દિવસનો થાય ત્યારે આપણે તેને પાણી આપી શકાય, પરંતુ જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર હોય ચણાનો પાક ત્યારે તેને ફ્લાવરિંગ સમયે હોય ત્યારે તેને પાણીનો ઉપયોગ નહીં કરવાનો, પાણી ના આપી શકાય. એ મુદ્દાની આપણે ખાસ કાળજી લઈશું. મિત્રો, વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી ને આવી અવનવી માહિતી આપના સુધી હું પહોંચાડતો રહું.